તો રામ રામ મિત્રો, કેમ છો? અત્યારે મસ્ત મોજ મજા, આપણે મોજમાં જોઈએ, બરોબર. આપણે આવી ગયો મસ્ત મજાનો એક મંડપનો ઓર્ડર, બરોબર. તો જવાનું છે મંડપ ભરી અને જાદરા બાપુએ, બરોબર, કારણ કે જાદરા બાપુએ કાલ છે બીજ અને ત્યાં કણે છે એક નાનો એવડો પ્રોગ્રામ. તો અત્યારે તો આપણે મંડપને એવું ભરીને જવાનું અને કાલે લઈ જવાનું છે સાઉન્ડ. તો આજે આપણે મંડપ ભરી અને જઈએ, કારણ કે જો આપણે મંડપ તો કમ્પ્લીટ ભરીને મૂક્યો છે, તો એક આપણે દાડિયાની વાટ છે, બરોબર. એ આવી જાય ને એટલે ફટાફટ આપણે જઈએ મંડપને એવું ભરી અને જાદરા બાપુના મંદિરે. તો મિત્રો, હવે જો એટલે આવી ગયા બે કારીગરા, હવે જાય જાદરા બાપુએ, કારણ કે જો આ રેઢિયાના કારણે હાડે હવારના રાહ જોઈને ઊભા હતા. એમ બે તો હાડે હવારનો સામાન ભરીને મૂક્યો, પણ આ રેઢિયાના કારણે હવારના રાહ જોઈને બેઠા. તો હવે જાય જાદરા બાપુ નીકળશે ને? નીકળશે ને? તો પડ્યું છે ટટલીઓ, તો એમાં સટરી ઉપાડવે અને નીકળે જાદરા બાપુએ જવા માટે. અને તમે ફૂલ જોવો હે, મસ્ત ફૂલ આવ્યા. તો હવે મિત્રો, આપણે સટરીઓ ચાલુ કરી અને નીકળી ગયા, બરોબર, કારણ કે થઈ ગયું મોડું, બરોબર. આના કારણે મોડું થઈ ગયું ને આપણે થોડીક લાગશે વાર, એટલે કારણ કે આ એક જગ્યાએ નહીં, આની પછી બીજી પણ એક જગ્યાએ મંડપ નાખવા જવાનું, બરોબર. તો ફટાફટ જાદરા બાપુએ મંડપ નાખીને પાછું આવવું પડશે, કારણ કે મોડું થઈ જાય જાજો. તો એમ નીકળે જાદરા બાપુએ જવા માટે. તો સીધા સીધા મિત્રો પહોંચી ગયા જાદરા બાપુની જગ્યામાં, બરોબર. તો આપણે આ જગ્યાએ મંડપ નાખવાના છે, તો પહેલાં આ કણે આવી અને ફરતી બાજુ જોઈ લેવી. તમે જો, આજ તો હજી બીડ નથી, કાલે આ કણે મેળા ઘોડા માણસો છે, જો આજ તો કોઈ નથી. તો હવે મિત્રો આપણે પહોંચ્યા છીએ, તો આપણે મંડપ નાખવાનું કરી દઈએ ચાલુ, બરોબર. તો આપણે ગાડી ઓલપા લાવીને મૂકી છે અને આ જાદરા બાપુની બધી જગ્યા. તો હાલો, અહીંયા ઉતારવાનું કરી દઈએ ચાલુ. એ હાલો હાલો હાલો, જો જો, અમને આવીને તરત કરી દીધું બાંધવાનું ચાલુ. તો મંડપ ઉતારવાનું આપણે કરી દીધું ચાલુ છે ને થોડા ઘણા પાથરે અને હજી બીજા પાથરવાના બાકી, બરોબર. તો ફટાફટ મંડપને એવું ઉતારી અને ફટાફટ કાપડ મારી દઈએ, કારણ કે હજી આપણે બીજે પણ મંડપ એક જગ્યાએ નાખવા જવાનું, એટલે થોડીક રાખવી પડશે ઉતાવળ. જાદરા બાપુના મંદિરે પેંડાને પરસાદી આવી, જો બે ઉપાડા લોંધા આપણે કહી દીધું ચાલો. તો હવે મિત્રો, આપણે બંબુડી પકડી લીધી હાથમાં. તમે જો, આ છે કુંડા, આ કુંડા અત્યારે ખાલી પડ્યા છે, એટલે આપણે છે ને પાણીથી એને ભરવાના છે. અને કાલે છે જાદરા બાપુની મોટી બીજ, એટલે આ છે ત્રણેય કુંડા. જો આ છે સ્પેશિયલ વાસણ ધોવાના, એટલે કાલે છે આ કણે મેળો. જો અત્યારે કોઈ નથી ને, કાલે છે ફૂલ મેળો. અને તમે જો, એટલે હે ને આ કુંડામાં પાણી ભરી નાખ્યું, એટલે કાલે હે ને આમાં વાસણ ધોવામાં કાયમ આવી જાય. કાલે આ કણે બધા પોતપોતાના હાથે વાસણ ધોશે, તમે જો. તો હવે મિત્રો, આપણે જાદરા બાપુની જગ્યામાં મંડપ નાખી દીધા છે. જો તમે, કમ્પ્લીટ મંડપ બંડપ પેજ બેજ થઈ ગયું રેડી, નાખવા બે થઈ ગયા રેડી. તો હવે આપણે બીજી જગ્યાએ મંડપ ભરવાનો છે, બરોબર. તો ઘરે જઈ અને મંડપ ભરી અને જાય નવા ગામ મંડપ નાખો, બરોબર. તો આ સટેટી થઈ ગયું રેડી, તો ફટાફટ જઈએ અને નીકળવી. તો હવે મિત્રો, આપણે મંડપ બંડપ ભરી લીધો છે ને તમે જો, એને જાય છે નવા ગામ, બરોબર. તમે જો, બધું લાઇટ ડેકોરેશનનો સામાન ભર્યો છે. જો આ બે નોળિયા બે ગયા ગાડીમાં. એ નોળિયા નોળિયા, જોઈ લે, ડગલી ડગલી.